અને આવો મારી સિકોતર આવો, મારો દરિયાનો શીતળ વાયરો આવો.
એ માઇક આલજે ભાઈ. Mike, mike, mike.
એ સભાવાળો, વેળાએ હું માતા વળી છું હો ભાઈ. પણ ભાઈ સભાવાળો, મારી સિકોતરના દાદા કરીને રોમ બોલું ભાઈ. એ મારી કુવાસોના રોમ બોલું ભાઈ. મારી સભાને રોમ બોલું ભાઈ. એ મારા આયેલા ભુવા ભગતને મારો રોમ બોલું ભાઈ હો. પણ સભાવાળો, આજ ગાદી પર બેઠી છું, આજ માતા ધૂણું છું ભાઈ. આન બરોબર બોલું, વેળાએ હું માતા વાત મળી જઈ હો ભાઈ. આન બોલું બરોબર, તારો ને મારો મેળાપ બીજી વખત થયો હોય હું માતા બોલું ભાઈ સભાવાળો. પણ બોલું તું ગોય યાર, હું માતા ધૂણું લ્યો હે ભાઈ. આન તારી ઝોપડીને રોમ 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 કરતી આવું હે ભાઈ. સભાવાળો, મારો કલર જુદો છે, મારો રંગ જુદો છે ભાઈ. મારો કલર ઓળખે ઓળખે, પારખે પારખે ભાઈ. એ સભાવાળો, દાચણિયા મલકમાં ધૂણવા વાળી હું સિકોતર માતા છું ભાઈ. અને દુબળો વેપાર હું મળ્યો નથી ને દુબળો વેપાર કરતી નથી ભાઈ. હું મારો વેપાર જબરો લઈને બેઠી છું ભાઈ. આન બરોબર મારા ખોડિયારનો મળવો હશે ભાઈ. અને મારા ખોડિયારના મળવે હું માતા ધૂણતી હશું. આન બરોબર વેળાએ મને ફૂલ આલ્યું હશે. આન બરોબર કાશીના શીતલમાં હું માતા વવરાયેલો. બરોબર માતા હું પીળાએ વાત મળું છું ભાઈ. આન સભાની જય ભાઈ. દિવ્યાંગ, હું માતા બોલી હતી ભાઈ.
તારા અવસર આદરવાનો લ્યા. આન બરોબર હવનમાં હાડકો નખોઈ લ્યા, એવું કોમ બને લ્યા ભાઈ. આવું માતા હું બોલી હતી દિવ્યાંગ, અને આજે ગાદી પર આજ વાત મોડું છું ભાઈ. સભાની જય ભાઈ. અને તારે ઘેર બરોબર આજે રોજ્યું પડ્યું હોય ભાઈ સભા વાળો, આન બરોબર દાડો ઉગ, આન દાડો ઉગે અને બરોબર હવ હવ હારું બની જાય એવું હું માતા આજે કહેતી જઉં છું ભાઈ. એવું મારી ખોડિયાર મારી મસાણી મેલડી કરે લે હો ભાઈ. આન મારી કેહર જબરી લે અને મારી કેહર કરે લે સભા વાળો. હું માતા રોમ રોમ કરીને વળતી વેળામાં રોમ લઈને જાઉં છું ભાઈ.
તમારા કોઈ રીત?